એટલે ગાભા, આ તો તને તના મેળમ જઈએ.
હા. તને તને મેળામાં જવું છે?
ઓવા.
જઈએ તે.
અરે ઈકણ તો તમે જો ચકડો રે, ઓમ જાય, ઓમ જાય, ઓમ જાય.
અલ્યા, મને તો ચક્કર આવે છે આટલી ઉંમર થઈ એટલે.
નહીં આવી ચક્કર.
હા.
આ તું દારૂ જોજે.
આ દારૂ તો જોવું હોય, મારે ઓછો ફરી નાખે એવું છે.
અને આપણા આ મેળામાં હે ને, આપણા શંકરિયાને લઈ જઈએ.
હા. શંકરિયા લઈ જઈએ મેળામાં.
ઓવા, ઈ કરતો જો ઘોડા મળી, ગધેડો મળી, બકરો મળી, બધું મળે.
બધું ઊંટ મળી, ઊંટે મળી.
બધું મળે હ.
હા.
ઓવા.
તો એક આદો ઊંટ લાવીએ.
તે હેળો લઈ આવીએ અને શંકરિયા લેતા જઈએ.
મેળામાંથી. હા.
ઓવા.
ઊંટની જરૂર હ અત્યારે.
એ શંકરિયો મને બેલો કહેતો તો તો મને તને તના મેળામાં લઈ જજો.
હા. શંકરિયા કહેતો હતો?
ઓવા.
બરોબર, તો જઈએ.
એટલે?
તૈયાર.
હા હે.
અને પેલા શંકરિયા કહેજે આબુ હોય તો.
કીધેલું હો. આમાં આપણા તારે જઈએ ને ફેરથી મુકાવી ને.
ફોન કરીને કહી દેજે. હા, તો કહી દેજે.
શંકરિયા લઈ જઈએ.
શંકરિયા લેતા જઈએ.
મેળો જોવા તને તનનો.
એ એની ઓરડી હશે.
તો હેળો જઈએ ઈકન ખબર.
તો લેતા જઈએ આપણે ઈવન.
પણ આ બધું તો અહીં આવું તો જ લઈ આવ્યો તું મને.
અલ્યા, પડી તો જવાય, ઠેકાણા હેડવા ના હોય પછી પડી ના જવાય. શંકરિયા લેતા જઈએ આપણે.
લેતા જ જવાનું હોય.
હા, શંકરિયો મેળો જોવો ને.
શંકરિયાને લઈ જઈએ, એના ઘેરથી હોય ને તો એને લઈ જઈએ. આબુ હોય તો-
પેલું સરસ ગીત, શંકરિયા મામા લેબોરી ખવડાવજે.
હા.
એ ગીત છે, મસ્ત ગીત છે એ શંકરિયા મામાનું.
ઈકન તો તરણેતરનો મેળો ને, ઈકન કેવું ગવાય છે બધું ખબર?
હા. હા.
એ તરને તરનારે અમે મેળે ગયા તા.
મેળો તો જતા જ ને.
હા, એવું બધું મજા આવે જોવાની.
હા ભાઈ, આમ કોમિક અમુક નાટક કરવું પડે એમાં મેળામાં.
અમે એ મેળામાં તો કેવું આવે ખબર?
હા.
ગધેડો હે ને ગધેડો, કે ગધેડો કે ભૂખ.
હા. હા.
હા, ગધેડો કે બોલ.
ગધેડો ગાય.
ગાય, એવું બધું આવે હે.
હા.
એટલે જોવા જઈએ.
મેળો તો બહુ જોયા મેળા.
એટલે આપણે અત્યારે હે ને શંકરિયા લેતા જઈએ, આખો દાડો મેળો જોઈએ.
હા. હા.
અને પછી બીજા દાડા આવીએ મેળો જોઈ.
આમાં ઉંમર થઈ એમાં મેળા ગધાવાની બહુ મેળા જોયા.
મેળા તો જોવા જવું જ પડશે.
પણ આ તો તું કોઈ છે એટલે કીધું જઈ આવીએ તાર.
ના ના, તને તનનો મેળો એટલે તું જોઈ તો જોજે કે હા, પછી આ તું મને મેળો જોવા લઈ ગયો તો એમ કહે તું.
આપડા કદી નહીં જોયા આ મેળો.
બાબા, એટલે મેળામાં તો એવા ગરબાના ગીતો ગવાય છે ને તું ગયે ને.
નાચવાનું મન થઈ જાય.
હા, એ મારી અડોણી નો ફૂમતો ચાર રે મારી અડોમણી મારો પરણ્યો સિદ્ધપુર જાય રે મારી અડોમણી.
એટલે મોડું થશે આમાં. તું એમાં ઘા ઘા કરી દે.
અરે જઈએ જઈએ.
પૈસા પોકે.
શંકરીયો હજુ ચોક જો છે, આવશે એટલે તને ના ખબર પડે, ખબર પડે.
પૈસા તું. આમાં ભજન ને ભજન ગા કે મેળાનું કર ના.
એટલે એવું બધું વાપરવું પડે. આ આપણે ગઈએ ને એવું તો ગાતા હશે. તાણ ખબર છે તને શંકરિયા?
બરોબર છે.
શંકરિયા પાસે જવાનું આપડે.
પણ આપણે પોકીશું તાણે પછી.
એટલે ગાબડા પોકાય છે આપણે રેલવેમાં.
ગીત ગાતા પછી.
રેલવેમાં ડબ્બો તૈયાર હ બેહવા માટે તો ટિકિટ લઈ લઈશું એટલે સીધા તો તને તને મેળા.
જઈશું. અને પૈસા લેજે, વધારે તો નહીં મારા જોડે તો.
અરે પૈસા તો 10,000 રૂપિયા લીધા હે.
ઓને કે મારા પણ પૈસા નહીં.
ચિંતા ના કરે ગભા.
નાસ્તો બાસ્તો વધુ તારું.
શંકરિયાને હું કહી દઉં છું એ તો કે આપડા તું એ પૈસા ના લે તો હું છું.
હા, તો વાંધો નહીં.
હા.
તો કે ભાઈ પૈસા નહીં એટલી કે રસ્તામાંથી ઊભો કરી દો, શું કરવાનું?
શંકરિયો હે ને શંકરિયો, એ થોડો ગરીબ છે ને, પણ મને કહેતો તો કે મને મેળો જોવા લઈ જજે.
લઈ જઈએ.
તો મેં કીધું આવજે તું તાન, મારા પેલા ગાભોજી ને એમને બોલાવી લાવ, પછી જઈશું આપડે.
હા, એ તો બરોબર છે.
તો શંકરિયા તો જઈએ.
શંકરિયા મું પાન.
શંકરિયા, ઓ શંકરિયા.
શંકરિયા વાટે જવું છે એ તો.
ઓલા ઘેર બેઠો છે.
અલે મને તો હુર ચડી જશે ગાવાનું.
એટલે કપા શંકરિયા લેતા જઈએ ને. શંકરિયા તો ડાન્સ કરે હા.
હા.
ઓવા.
ના હોય.
તાણ.
હવે હોકો મે વાસી વણદારો વણદારા રે.
એ
તારો ભમરિયારો ભાલો, હવે હવે ભમરિયારો ભાલો, તારું રામ ઝૂલ્યો રે વણદારા રે, વણ હોકો મે વાસી વણદારો.
હા, હે.
બધું પૈસા ગીત આવે કઈ?
બધું આવે, શંકરિયા બોલાવીએ અમે.
હા.
ઓવે.
હા, તો ભાઈ શંકર લેતા જઈએ.
લેવો તો પડશે જ ને. અરે કોઈ આપડે પેલા ભાઈબંધ ને કીધું નહીં ને.
હા.
જો એ ભાઈબંધ આવે ને તો એને લઈ જઈશું.
એને લઈ જઈશું ને.
ઓવે.
હા, બધા લઈને જ જઈએ, ચાર પાંચ જણા છે તોય.
હા, આપડે તને તનનો મેળો એટલે હજુ તો તે મેળો નહીં તું જોઈએ કે મારે તો જવું જ છે અમારે જોવા જ મેળો.
હા, તે એક વાર વાળી બતાવી ને, અમે તો આ પતાવત છે તો એ જોયો નહીં મેળો છે.
જબરો મેળા હી એ તો.
હા.
તાણ ઈ તો બકરમ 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 બધું મળે.
હા.
તાણ તને ના ખબર પડે, તું તો જોયે ને એટલે બધા પેલા આપડા આપડા મંડપ ત્યાં છે અને મન ગધેડું બોલે છે, ગાય બોલે છે, એવું બધું લખેલું આવે.
એ બધા નાટક વાળા ચાલે.
હા, 10 રૂપિયા ટિકિટ, 15 રૂપિયા ટિકિટ, એવું બધું આવે.
હા હા. અલ્યા, હોટેલ ચમ આવી હી?
આ ભાઈ શંકરિયાન ઘેર આવું હોય બધું, એટલે હોય જ ને બધું. શંકર, ઓ શંકર, શંકરિયા, અલે હવે હેડ ને હેડ.
અલ્યા, મેળો તો આબુ નહીં.
હું કરું કે
કશું નહીં, બેહી રહ્યો.
હું બેહી રહું?
તાન.
અત્યારે તો તને તના મેળો જોવા દે ના તો વસ્તી
હા,
આ કેવા નાસી હો બધા, આમ નાસી હી
લીલમ સલામ.
હા, આમ એ જઈએ હેડો,
તો કેવા નાસી હી.
આબુ તો હેડ.
તૈયાર થવું પણ નાસ્તા આવડે પણ પૈસા નહીં યાર.
નાચતા તો આવડે હે તને?
અરે પૈસા માટે તો તારો આ પેલો પછલો ખરો ને,
ખાતું બનશે.
હવે હા, પૈસા આલવા પડી,
જા શંકરિયા, ચિંતા ગાભલાને મેં કહી દીધું હ કે તું ચિંતા ના કર, પૈસા તો સોય માફાય,
અલ્યા, મારા પાસે નતા, પણ આ કે પછલો કે છે મારા પાસે હી.
પૈસા આલવા પડી યાર, કારણ કે અત્યારે પૈસા કીધા આયા તે ચોય લાવું. મેળો જોવા તો આવું પણ પૈસા તો જોયું ને યાર વાપરવા.
હા, એ તો વાંધો નહીં, પછલો છે એટલે ચાલશે આપણે બેને.
ચિંતા નહીં કરવાની, પૈસાની ચિંતા નહીં કરવાની.
જોવા જ્યાં હોય તે બે દાડે નેહર્યો, ચાર દાડે નેહરી જાય.
એટલે શંકરિયા, શંકરિયા તો શું મળે ખબર? ઘોડા, ગધેડો, બકરો અને ચકદોર તો છે ને ઓમ જાય અને ઓમ જાય અને ઓમે જાય.
હા, બરોબર બરોબર. હા, એટલે પણ થોડા પૈસા તો જોઈ ને, એમની એમ તો જવાય નહીં આપણે મેળો જોવા.
એ તો આપણે ચકદોરમાં બેસીને આનંદ કરી છે ને, એટલે તું કઈ આખી દુનિયા દેખાય છે.
હા,
એટલે પબ્લિક તો માસે નહીં માસે.
બરોબર.
તને તનનો મેળો એટલે આખા ગુજરાત નો મેળો
એવો મેળો ભરાય.
બરોબર.
અરે પછી એવો મેળો ભરાય ના હોય તો કઈ
જબરો. હા હા,
કદી જોવો જ નહીં.
જોયા જેવું. અલ્યા, તો જોવા
હું તો 3 થી 4 વાર જઈ આવ્યો.
હા, તમારી આખી જિંદગી
જોવા ના હોય.
ઓવા તાર
પાવડા ટીટી ટીટી મરી ગયા તા તો આખી જિંદગી તો જવું પડે બહાર યાર.
અલ્યા, શું કરા પસલા હેડો કે મેળો જોવા કોમ કરી કઈ મરી જશો.
ખેતર ને ઘર, ખેતર ને ઘર, આખી જિંદગી હું યાર,
તમે તો ગાભાજી તમને લીધા ને શંકરિયાને લીધા.
તમે તો જોયા હશે, પણ અમે તો જોયા હોય મેળા.
આખી જિંદગી ખેતર ને ઘર, ખેતર ને ઘર, આવું જોવું પડે યાર બહાર નેહરીને.
અલ્યા, આપણને હોય તો બોરસ તો ના આવે એસટી નું પાછું.
તો બોર્ડ નહીં, કોક મોણા ના હંગાતે લઈ લેવાનું, કોક જતો એના પાછળ બેસી જવાનું.
એટલે ગાભા આખો આખા દાડો અરે શંકરિયો ઘેર જ બેસી ગયા.
કોકને પૂછવું પડે પાછું કે ભાઈ મોટર તો જાય છે.
આપણે રેલવેમાં જવાનું હ.
આ તો રેલવેમાં જઈશું.
તું તૈયાર હું શંકરિયા?
હું તૈયાર, પૈસા આલવા પડશે.
હા, હું બેઠો, હું ચિંતા ના કરે.
હા, તો ભાઈ લુગડો બુગડો લેવાનો કા?
હો, લેવાનો છે પણ એક ભાઈબંધ બીજો આવવાનો છે ને, એને લેતો જવાનું.
હોવા
એટલે આપણે તારા ઘેર છીએ ને તો દી આવે ને એટલે લઈ જઈશું એને.
હોવા. હા હા, તો વાંધો નહીં, હું એટલા લુગડો તૈયાર કરું, ઠેલો બેલો ભરું.
ભરી દે,
હા, એમ લુગડો બુગડો ભરી તૈયાર રાખું. હા,
તું તૈયાર થા, કપડાં બધું લઈ. હું પેલા લાલિયાને બોલાઈ આવું.
હા, હું ઠેલો બેલો ભરીને કમ્પ્લીટ કરીને તો ઝોપા બેહી રહું.
હો હા હા, તો હું પેલા લાલિયો આવવાનો હોય ને એને લેતો આવું, એટલે તમે આવો બરોબર.
તમે બૂમ પાડો એટલે હું તરત આવી જઈ. ઓહો, હા હા, તો લેતા આવો. હું અહીં.
ગાભાજી હેડો આપણે જઈએ બોલાવા.
શંકરિયા બે દાડ હવાને કપડો લાવજે ને આવા દોવા પાછું.
હા, તો કપડા ધોઈ તમે તો કહું કે થેલો લઈને આવું હું.
એટલે બધોના કપડો હે ને
ઓહો.
હવે હા, તો વાંધો નહીં.
તારા થેલા મેલ દે, બરોબર? અમે લાલિયાન બોલી આવવા જઈએ હે.
હા હા.
હા.
હો બાબા, લાલો હોય ને લાલો, એને બોલાવી લઈએ હેડો.
હા હા, વધુ ને લાલા લઈ લઈએ હેડો. બે દાડા થઈ લાગશે નહીં આપણા મેળામાં પૈસા.
લાગશે ને જો બાબા, લાલિયો છે ને એને બોલાતા આવીએ આપણે.
હા હા હા. ઓહો.
અને પછી આપણે આ શંકરીયો ખરો ને એને બૂમ પાડીએ એટલે આપણે પછી જતા રહીએ પોનસઠ, અને પોનસઠ થી ઝુલાસણ, એથી રેલવે આવે હે ને એમાં સીધા તને તના મેળામાં.
હા હા. ઓહો. એટલે આપણે ચાર જણા જવાનું છે ને?
મેં કીધું છે લાલાન, એ લાલાને કીધું તું ને આવો તો એને લેતા જઈએ, ખબર પડી?
ચાર જણ ને? ઓહો. હા, હેડ તાન. ઓહો.
મેળો એટલે મેળો તને તનનો.
અમે તો જાણે કહું તારે ભૂલા ભૂલા પડ્યા તો પાછો હાથ બાથ ચાલશે અમારો.
એ તો હું ને તો અધોણી તને બતાવ ને, અધોણી બધું ફરો અને જો અધોણી બતાવ ને એ આવી જવાનું.
ઓહો, આપણે અમે કદી જ્યાં નહીં. હા હા હા, એ ધોની કોઈ કાઢજે.
હા, એ અધોણી આલું ને એથી પછી આપણે છે ને બધા ચારે જણ જઈશું, રૂમ રાખી લઈશું અને એક દાડો આરામ કરીને બીજા દાડો પાછો મેળો જોઈને ઘેર.
હા, નકર અમારે તો પાછું ફાવા નહીં યાર, એ બધું બોર્ડે વાંચવાનું ફાવા નહીં, મોટરવાનું ને બધું
હું શું ને હું ભણેલો જ છું, મને ફાવે બધું. એ હું તમને બધું બતાવે.
તને ફાવા તો વાંધો નહીં, તું ભણે નહીં ને બહુ વાંધો નહીં.
આ ઓને શું કહેવાય, ઓને શું કહેવાય. હજુ તો પેલો લાલિયો ખરો ને એ જબરું પડેલો, એને ખબર પડે.
હા હા, એટલે તમારે જોડી રહેવું પડે એમ કેવું છે. અમારે જેવા ભૂલા પડી તો શું થાય?
આ તો શું ખબર, હું તને તના મેળામાં બેઠો હોય તો કીધું કે જો કાબાજી ફરી આવો, જા શંકરિયા ફરી આવો, તો તમે ઓટો મારીને આવો ને તો ઈકન જ આવવાનું, હું બેઠો હોય ઈ જ.
એટલે પબ્લિક વધારે હોય. હા, એટલે કોઈ કહેવાનું કે આવા નિશાન આલ્યું હોય એ બેસી રહો એમ તમે તો ખબર પડે એમ.
હા હા, એટલે જતો આપણે જવાનું જ છે. તો લાલિયો આવે એટલે લઈ જઈએ.
જવાનું તો સજ ને, આપણે નક્કી જ છે ને.
આપણા તને તો મેળો ને હું તમને બધો મેળો બતાવે
હા, એટલે તું જોણી દેવ બધું જોઈ અમે બતાવજે.
અને શંકરિયાને મારે બતાવવો.
શંકરી નહીં જો કદી એને લઈ આવવાનો સાપરે, એટલે વાંધો નહીં.
ના, એટલે શંકરિયો મને કહેતો કે પૈસા નહીં, પણ મેં કીધું હતો ચિંતા ના કર, હું પૈસા વાળો ઓવા એને લેતો જ જાય.
એવું હોય એમ? હા
આજે આપણે તને તનનો મેળો જોવા જઈએ ને, પેલો ભાઈ અમારો લાલો આવે ને લાલિયો, એને લેતો જવાનું છે.
હા. ઓહો.
એટલે મળે એટલે આપણે કહીએ ને કહે.
હા, તો લેતા જઈએ. હા, તો એને લેતા જઈશું.
હા, તને તનનો મેળો એટલે તમે જોયેલો, શંકરિયાને કહેજે. એ શંકરિયા કીધું છે?
હા ને હા, પણ મારી વાત, ગાડીની ટિકિટો લીધી છે તે?
હા, એ તો બુકિંગ કરાવી દીધું હવે પેલું
ઓહો, ને કે પછી લોતા પડશે.
મેં ચારનું કરાયું. હા, ઓવા.
ક્યારનું કરાયું હ? તો વાંધો નહીં.
હા, હેડ પેલા લાલિયા બોલે આવીએ.
હેડો બોલા લાવીએ.
પણ એ રહ્યો હે ને એ મને કહે છે કે તમે મેળામાં મને ના લઈ ગયા.
અને પાછો મોડું કરાવશે આપણને એ તો મેલ મેલતો નહીં ને.
હા, એટલે કઉ છું. અને એના પાસે પૈસા ના હોય ને તો હું શું તું કહી દેજે.
હા હા, તો વાંધો નહીં, બધો ખર્ચો તમારો એટલે વાંધો નહીં અમારે.
હો, મેં ચાર ટિકિટો કરાવી.
હા, ઓ બાને કે પેલો ટીટી આવશે કે લાવો ટિકિટ એમ કે છે.
એ તો બરોબર છે, ટીટી ના તો પોકે આપણે ટિકિટો કઢાયેલી.
હા હા, તો વાંધો નહીં, એટલે તમે ફસાઈ લેવાય પાછું આપડે.
ના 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 ફસાવાય આપણે ભાઈ, કમ્પ્લીટ ચાર ટિકિટો હી.
હા, તો વાંધો નહીં.
અને લાલિયાન બોલાઈ આવીએ.
ઓ નકર પેલા મય પૂરે જશો તો સોળા વચ્ચે આવશે પેલો.
અલે લાલા, ઓ લાલિયા, તારા આવવાનું તરણેતરના મેળામાં
તાવું કરે નહીં રહું.
હેડ હેડ.
તો હેડ તાન. હા,
તો નકર છોકરા કે હા યાર, છોકરો મૂકી દેશે રિક્ષા. ઘેર કહેવાય રહેવું નહીં અમે ના હો અમે હેડો તાર ઘેર કહેવું નહીં. તને તેના મેળા જેવી તો કઈ મજા આવે એવી નહીં.
પેલા શંકરિયાને બોલાવજે.
હા તો શંકર તમે કઈ નહીં. હા
કઈ તો આયા છીએ તો બધો લુગડો ભરાવાનો કીધે હી ને.
કઈ તો આયા જ છે અમે ને.
એને તો લુગડો હું કરવો, સાબુ લીધો હોય તો સારું ના કરે.
બે દાડા રોકાવાનું એટલે.
નાવા તો નહીં જોવા.
આ તું પૈસા લાવ્યો હો?
પૈસા થોડા માપલા પડે.
બસ તાર ચિંતા ના કર, મેં ટિકિટો તો કરાવી હી.
હા હેડો તો ફટાફટ હેડ, નકર ગાડી જ જતી રહેશે હોય વાતો કરે તો કરે.
અરે આ ગાડી તો મેં કઈ મેલ્યું છે કે મને રિક્ષા વાળાને કે હમણાં સીધા ઝુલાસન મૂકી આવજો કે રેલવે આવે એટલે બેસી જઈશું.
અરે શંકર, એ શંકરિયા હેલો
શંકર હેડ.
પેલા હું તને તને મેળામાં જતો હતો ને, ઓહો એક વખત ગયો તો ને ગીત વાગે, ઓ જુગની જુગની, ઓહો જુગની જુગની.
જેલો હે તું? હા હા, બધું જાત જાતનું વાગતું હોય મેળોમાં.
અરે જબરજસ્ત. શંકરિયા કદી તને તને મેળામાં ગયો?
નહીં ગયો યાર, આ તો આ બોલાવા હતા ગાભુજી ને.
તો આ આજ સુધી કરી હું
અરે ભાઈ, આ ખેતીમાં ઊંચા ગયા તાણા ના મજૂરો કહે છે તૂટી ગયા, કશું ભારી જ નહીં ના.
બસ ખેતી ખેતી, જીવનમાં ખેતી ખેતી કરવાની.
એટલે શંકરિયા મેળો તો તું જોજે
શંકરિયા મારે તારા જેવું જ છે આ
તમે
અરે આમાં જોઈએ, આટલી વાર જોઈએ, મરતા મરતા એક વખત જી આવીએ.
બધું.
એટલે તમે લોકો જિંદગી ચો કાઢી તાર?
પૂરી થઈ જાય જિંદગી આમાં અમારી.
ઘર ન ખેતર, ઘર ન ખેતર, બીજું કશું ભારી જ નહીં ને વગરા સિવાય.
હું ભલા આદમી. હેડો આમાં આખા તને તેના મેળામાં ગીતો ચેવા ચેવા વાગે, ચેવા ગરબા ગવાય, ચેવા ચકદોરી.
હા, આ બધું હોય એની કઈ.
તાણ
બધું.
હા હા
આ તો મેળો કેવાય યાર, મેળામાં તો બધું આવે.
એક વાર પેલા ઘોડાવાળા ચકદોરમાં બેઠો ને, ઘોડાવાળા ચકદોરમાં ખાલી બેઠો ને, અને ભાઈ ચકદોર જે ફરવા માંડ્યું ને, અને મારો ઘોડો તો ઓમ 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 આખો લોબો થવા માંડ્યો.
હા, જાણે આકાશમાં એવું લાગતું હોય છે ને
એમ થઈ ગયું કે આ તો હાચું જ હેડ્યો મારો તો.
ઉડે.
હા પણ પછી એક વાયરો આવવા માંડ્યો અને ભાઈ મને તો બીક લાગવા માંડી.
હા હા,
બીક લાગી ને ભાઈ, અને તમે જોવો ને એક રાડે પાયો, ભાઈ અરે ભાઈ ઉભું રાખ, ઉભું રાખ, ઉતારવા ઉતાર, મને આ ચક્કર ચડી ગયા મને.
ઉભું રાખ, ઉભું રાખ. હા, મને ટક્કર તો આવે યાર,
તારા મોટા ચકદોરમાં બેહવાનું.
એટલે હું ભૂલ પડેલા
ના પડાય યાર.
અરે ઉપર ચડેલા, અરે ભગવાનના દર્શન થઈ જાય.
ચમ? એટલે ભૂલ ભાગી જઈએ તો પછી કયો દવાખાને લઈ જાય?
દવાખાના એકન તો એમ્બ્યુલન્સ તૈયાર, 108માં ફોન કરો ને એટલે એમ્બ્યુલન્સ તમારે આવી જાય ગમે.
ચકદોળો વિસો ના લખાઈ ગયો તો એ તૂટી પડે.
તરને કરનારે અમે મેળે ગયા તા.
એટલે ભાઈ ભાર તો નહીં લાગાવો તને.
મારી
રહેવાનું થાય, અઠવાડિયું રહેવાનું. અમે જીવનમાં પહેલી વાર જાય તો રહેવાનું એ થાય તો 10 દાડા.
આ તો તરણેતરનો મેળો તમે જોયો નહીં હજુ?
અમે જ્યાં તે જિંદગી પૂરું કરીને આવી જાય કણ.
હા,
બે દાડા તોય બોલો.
અરે 1.5 મહિનાનો મેળો હોય સહી કન તો યાર.
1.5 મહિનાનો હોય.
તાણ
આપણે તો બે જ રોકાબુ હા.
અને આ અલ્યા 1.5 મહિનો તો રહી ગયું ને તો વય ઘર ભેરાઈ જશે.
હા, આ વેળા છતાં હેડવાન કીધું, અંધારું કરાયું હજામે હજામાં.
યાર બપોરનો બધો કે કે કરતો હતો,
પણ તૈયાર થો તાણે ને.
પેલો કે હું હોય છું, પેલો કે હું હોય છું, તાર પછી શું કરું?
હા,
તો યાર બધા ભેગા કરવાના હોય ટાઈમ જાય યાર થોડો.
અને મારે શું હતું ખબર?
પણ તાણે પોકો અડધી રાતે આપરો
તો રાતે બેસી એટલે હવાર પોકી જવાય યાર આમાં તો.
ભાઈ મને હવારે કીધું કે તને તને મેળવ જવાનું,
પેલી શુક શુક ગાડીમાં જવાનું ને, શુક શુક ગાડી આવે.
હવે
અને મારા નવો લુગડો નતો અમદાવાદથી આ જબ્બો ને બધું તાત્કાલિક લઈ આવ્યો આ તને તને મેળવ જવા માટે.
હા, હું જેનો તો તારે ગાડી જોઈ હતી શુક શુક.
તે આ લાલિયાન મિતાનો જ ફોન કર્યો તો ખબર હે?
હા
2 વાગ્યાનો કર્યો તો અને અત્યારે આ 6 વાગે આવ્યો.
હા,
અને પણ જબ્બો નતો મારે, હું તો હું ઉઘાડો પુગાડો આવું?
તે માગી લાયો, લાવી દેવો પડે જબ્બર બાપુ.
ના ભાઈ ના, તમે વાત કરો હતી એમની મોટું ઉઘાડું પુગાડું આવે
એટલે કોકનો ભાઈબંધ નો માગી લાવીએ.
કોક વસ્તી હ પછી કે આ તો કે ટાર્ઝન આ રહા હે.
હા ના હા
લેડો ભાઈ ફટાફટ અંધારું થઈ ગયું.
એટલે મને તો થાકે લાગ્યો હેડી હેડી ને.
તો તમે તો આવી તો કે હેડવા
પછી તારે ગાડી બેહવાનું.
એટલે પેલી રેલવે આવી જાય હેડો ને યાર,
હેડી હેડી ચોકાએ પોરા થઈ ગયા.
પણ તોકા તો ફરવાનું હોય, અત્યારે થાકી તો મેળા છે યાર.
કારણ કે ટિકિટો રેલ બગાડશી.
એટલે રિક્ષા બિક્ષા બેસી જઈએ કોણસર સુધી.
તો મેળા તો ફરવાનું હોય, શું કરવાનું?
હવે રિક્ષા તો આ બાજુ નહીં આવતી.
હા,
હવે છે પોંચર જઈએ ને આપડે પોંચર તાણે રિક્ષા મળે.
તાણા મળશે.
હજુ તો 2 કિલોમીટર પોંચર બાકી છે. તો શું કરવા?
અને મારા ખુદિયા સાધન વાળા ઉભા ને લગા ડોહે હેડીને જોશી ત્યાં પડ્યો.
અલે
અરે યાર તમે તો યાર મને હાથો તો ખરા, ટિકિટો કરાવી બધું કરાવું.
એટલે ભાઈ પછો પડ્યો લે પછલો.
આ તો જોઈ લઈએ મેળા ગયો જીવનમાં પહેલી વાર.
આ શેર છે, શેર છે.
અને પૈસા વધારે લીધા નતા પછી શોધવાના થશે.
બીજા આ લાલિયો આવવાનો હતો ને તે બીજા 20,000 લીધા.
હા હા, તો બરોબર, નકર પછી ચોકડ માગે. ઈ ઓળખી તો હગો નહીં આપણે કોઈ.
ઓ આ તો ગમે ત્યાં ના હવાન થાય અને મને હાલ દેજો બબી બબી હજાર પેલા ખીચોમાં.
જાણે
હવે અલે આ બાજુ આવ્યું.
અમે તો જઈશું.
તમે તો હું સીધા સીધા વાતો ના વાતો સીધે સીધા ને એનો આ બાજુ જવાનું.
અને એનું મેદાન તમે જોવો ને મેળાનું તો મોટું દેખ ભરાય. હા,
ભાઈ તને ભાગ તો લાગ્યો નહીં ને પછી.
એટલે કપા થોડું લઈ લઉં તો સારું.
કોણ હતું આગળ તો નહીં આવી ગયું? આગળ તો આગળ આગળ જઈને ઉભો રહેવું પણ એ તો આવશે તો ખરા, ચોક આગા પાછા થયા છે. પણ એક પેલું ગીત સારું હોય, અલ્યા તરના તરના રે અમે મેળે ગયા તા, હૈયું હલોળ્યું ને ગયું વલોય તો બનના એ રામા એ રામા. જબર જબર ગીતો ભાઈ હો મેળાનો તો. એની તો વાત જ ના થાય. મેળો તરને તરનો મેળો ને મેળો મેળો. શંકરિયા તને તને મેળામાં જઈશું.
બોલો.
પકોડી ને દાબેલી ખાઈશું, સાથે ગોટા ને ભજીયા પણ ખાઈશું. અને મોદા પડીશું ને, મોદા પડીશું ને તો ઘેર આવીને દવાખાને જઈશું.
ને મોજ મસ્તી કરશું.
જવાનું પણ દવા તો લાવવી પડે ને, મોઢા પર હતો.
પણ તને તને અને તરણેતરના મેળામાં અવશ્ય આપણે જઈશું.
અને ખાવાનું ફોન રાખવું પડે.
અલ્યા ગાભા, જઈશું તો ખરા, પણ મારા ખોટી પૈસા ચોક પડી ગયા.
અને આ વાળીનું નાટક કર્યું યાર, આ પછડાયો તો
અલ્યા રામ માર્યો. અલ્યા
યાર અમાર તો કેટલો ઉમંગ હતો ને તમે તો જબરું નાટક કરી યાર.
થાય
અલ્યા 10 ના 20 બીજા લાવીને કઈ 30 કર્યા હતા તોય પડી ગયા. આમાં જો કાપી ગયું લાગે ગુજુ.
ઓ બાપા,
અમે એમ કરો,
ખીચું તો નહીં કાપી ગયો ને કોઈ.
અમાર તો યાર તમે નેહાકા નાખ્યા, કેટલો
શું કરે?
અને
હા,
ઉમંગ હતો.
અમે જઈએ તો આવીશું, ના જઈએ તો આવીશું.
અલ્યા
અંધારું પડી ગયું હો.
અલ્યા ભૂકા કાઢી.
આમાં
અરે હેડા હેડા ટોટ્યો નહીં કરી થઈ ગઈ માર તો.
ફેરથી જઈશું મેળો આવે એ વખત.
10 કિલોમીટર અમે તો હેડા હેડા તો તોડી નાખ્યા.
અત્યારે તો પૈસા પડી ગયા.
અલ્યા
તું લાયો જ નહીં હોય ને ભાઈ, તો ભાઈ જુઠ્ઠું કા બોલે કપાઈ ગયું એમ?
લાયો તો
બતા કપાઈ ગયેલું હોય
અલ્યા હવે
જો
તો કોણ કપાઈ ગયું છે? ઓલ્યા
ત્યાર પછી
અલ્યા ગાભાજી, હું તો અલ્યા હું તો પેલા ગોદરામાં બહેરાએ પૈસા હંતાડ્યા હતા.
કપાઈ ગયું હાલ્યા કીધું આનું. પાછા તારું ઠેકાણું નહીં, બધો તૈયાર કરી એમાં નાટક કરવા માંડ્યો.
અને આમાં અંધારું થઈ ગયું યાર.
હા,
અમે શું ઉજાવીએ તો રેલવે જતી રહી છે
આવું ચાલતું છે, બધા તૈયાર કરી પછી પૈસા પૈસા.
અને પૈસા પડી ગયા.
આ ઘેર આય ઘેર ઘેર કઈ ગયા કે હેડો શંકરિયા
હા, એલો મેળામાં
સરકારી લાલિયા,
શંકરિયા ગાભાજી લાલજી ઘેર ઘેર કઈ ગયા હેડો હેડો પૈસા હું આલી.
આમાં લાલિયાને તો લા
એટલે શંકરાથી જોયું નતું એટલે મારે તો આના ગભરાય નતું જોયું.
અને ભાઈ તમે તો અમને ઉમંગ હતો પણ તમે અમારું મૂડ ખરાબ કરી નાખ્યું યાર.
અને શંકરિયા
પણ તારે ના કહેવાય કે પૈસા મને આલો,
બધાનો
શંકરિયા
એ મેં કીધું નતું.
મંગા તો વાણી પોણી ફેરવી વાળી
મારે
નહીં કીધું.
શું કરવાનું?
મારી વાત તો હોભળો. આ જલાયો ખભા કરાયો મોચેલો તે.
પછાનો કારણ અત્યાર સુધી બને ઉમંગ ચડાય અને મોય એમ કે મારે ખીચું કપાઈ ગયું.
અને પાછા પાછા ઘેર આવીને કઈ ગયા હેડો
ના,
હા હે,
શંકરિયા ત્રણે ત્રણા મેળામાં હું તંબુરો મેળા થાય
એટલે પૈસા કપાઈ ગયા એટલે હું એ શું કરું તાન?
આવું ના ચાલે.
મેળો મેળો કહીને અમે તો પોખરીએ બે હારાઈ કર બધું મૂડ ખરાબ કરી નાખ્યું અમારું.
હું તો આમાં ઘેર જઈને કરે જ, મને તો પેલો પ્રોબ્લેમ જ ઉભો થયો.
અલે હેડો ઘેર,
તમે ઘેર નહીં જવાનો હોય ને તું
ઘેર એટલે જવાનો હોય ને તાણે.
પૈસા નહીં પછી શું કરું?
પૈસા નહીં ચાલતું છે.
એક કામ કરો, હવે ઘર તો ઓમ રહ્યું, કોમ તો કર ઘર.
આ બધા મહિના પહેલા કીધું હતું 10-10 હજાર ઘેર લાવીને મેલો તમારા
હા
હા તો હેડો ઘેર, હેડો લે હેડો.
વિશ્વાસે અમે તો હેડો ઘેર.
એટલે આમાં તો શું કરો?